યુપીના સંભલ જિલ્લામાં હોળીના તહેવાર નિમિત્તે કડક સુરક્ષા વ્યવસ્થા વચ્ચે ધૂળેટીની ઉજવણી બાદ નમાઝ અદા કરાઈ. ગત વર્ષે નવેમ્બરમાં થયેલી હિંસા બાદ શહેરમાં વાતાવરણ તંગ ભરેલું રહ્યું છે અને તેને ધ્યાને રાખી શહેરના વહીવટીતંત્રે ખાસ સુરક્ષા વ્યવસ્થા કરી હતી. આ વર્ષે હોળી અને શુક્રવાર એક જ દિવસે હોવાથી અધિકારીઓની મુશ્કેલીમાં વધારો થયો હતો. શહેરમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે સંભલના જિલ્લા એસપીએ પોતે ચાર્જ સંભાળ્યો. દરેક ગતિવિધિ પર નજર રાખી ધૂળેટીના તહેવાર માટે શહેરભરમાં શોભાયાત્રા કાઢવાની મંજૂરી આપવામાં આવી હતી, જે પછી બપોર બાદ શુક્રવારની નમાઝ અદા કરાઈ. જોકે શોભાયાત્રા દરમિયાન જામા મસ્જિદને ઢાંકી દેવાઈ હતી. મુસ્લિમ બિરાદરો નમાઝ માટે મોટી સંખ્યામાં મસ્જિદમાં એકત્રિત થયા હતા અને બધાએ શાંતિથી નમાઝ અદા કરી હતી.
देखिए, होली भी थी और जुमे की नमाज भी थी और वक्त को देखते हुए शाही जामा मस्जिद कमेटी यहाँ पर से मशवरा करके एक घंटा बढ़ा दिया गया था और ढाई बजे नमाज होनी थी, लेकिन फिर भी पौने तीन बजे जमात खड़ी हुई। और शहर अपना है, मुल्क अपना है, आपस में भाईचारा इसी तरह बनता है और हमारी यही दुआ है कि हमारा शहर, हमारा मुल्क, हम सब लोग दिन ब दिन तरक्की करें और अमन चैन कायम रहे।